જાણો શાસ્ત્રો અનુસાર સૂર્યદેવને જળ અર્પણ કરવાથી થતા લાભ. શાસ્ત્રો અનુસાર રોજ સૂર્યદેવને જળ અર્પણ કરવાથી કીર્તિની પ્રાપ્તિ થાય છે, વ્યક્તિની પ્રતિષ્ઠા વધે છે, તે વ્યક્તિનું તેજ વધે છે, તે વ્યક્તિને પિતૃદોષ લાગતો નથી. સૂર્યદેવને નિત્ય જળ અર્પણ કરનાર વ્યક્તિના પિતૃઓ હંમેશા તૃપ્ત રહે છે, તે વ્યક્તિની અંતર આત્મા શુદ્ધ થાય છે. જો વ્યક્તિની જન્મ કુંડળીમાં સૂર્યગ્રહ નબળો હોય તો તેવા વ્યક્તિએ અચૂક સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. સૂર્યદેવને રોજ જળ અર્પણ કરવાથી વ્યક્તિની આંતરિક ઉર્જામાં વૃદ્ધિ થાય છે, તે વ્યક્તિના બધા જ ગ્રહ બળવાન થાય છે. જો સૂર્યગ્રહ નબળો હોય કે કોઈ વ્યક્તિને પિતૃદોષ હોય તો તેવા વ્યક્તિએ જળમાં ગાયનું દૂધ, ઘી અને ગૌમૂત્ર સાથે સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. એ સિવાય બીજા બધા જ લોકોએ રોજ શુદ્ધ જળથી સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. જય માતાજી.